હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કંઈક ગળ્યું ખાવાનું મન થાય તો આજે આપણે ગોળવાળી બહુ હેલ્ધી ટેસ્ટી એવી પૂરણપોળી અને સાથે સ્પેશિયલ આમટી બનાવીશું. આમ તો પૂરણપોળી દૂધ અને ઘી સાથે ખાવામાં આવે, પણ દાળ સાથે પણ ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. સૌથી પહેલાં આપણે 1 કપ ચણાની દાળ લેશું, ત્યારે આપણે 1 કપ ગોળ લેશું. ગળપણ ઓછું ભાવે તો પોણો વાટકી ભરી ગોળ લેવાનો. તો રેશિયો આ જ રીતે રહેશે, વધુ ઓછી બનાવો તો કોઈ વાટકીના માપથી તમારે આ રીતે લેવાનું. સૌથી પહેલાં ચણાની દાળને આપણે સારી રીતે ધોઈ પાણી ભરી 3થી 4 કલાક કે પૂરી રાત માટે પલાળી દેવાનું. તો બે રીતે બને, ડાયરેક્ટ તમે ચણાની દાળને કુકરમાં પણ કૂક કરી બનાવી શકો, માત્ર તમારે 5થી 6 વિસલ કરવા પડશે અને આ રીતે પલાળેલી લેશો તો 3થી 4 વિસલમાં દાળ થઈ જશે. તો આટલો જ ફેર પડશે. તો પલાળીને કે પલાળ્યા વગર આ રીતે તમારે લેવાની. હવે આ રીતે 2થી 3 કપ જેટલું, તો જે વાટકી ચણાની દાળ હતી એ 3 વાટકી ભરી પાણી ઉમેરી દેવાનું છે. અડધી ટીસ્પૂન હળદર અને 1 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરી દઈશું. પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને 4 વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું. કાચી લ્યો તો 6 વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લેવાના. હવે આ રીતે વિસલ થાય ત્યાં સુધીમાં આપણે પૂરણપોળી માટે લોટ બાંધી લઈશું. 2 કપ ઘઉંનો લોટ અને એમાં આપણે 4 ટેબલ સ્પૂન મેંદો ઉમેરીશું અને એમાં 1/4 ટીસ્પૂન જેટલી હળદર અને 1 ચપટી જેટલું મીઠું, સાથે 2થી 3 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આ પૂરણપોળી હું મહારાષ્ટ્રીયન સ્ટાઇલ બનાવી રહી છું, તો એમાં મેંદો ઉમેરવાથી પૂરણપોળી ફાટતી નથી. તમારે સ્કીપ કરવો હોય તો સ્કીપ પણ કરી શકો. થોડું થોડું પાણી ઉમેરી સોફ્ટ એવો લોટ બાંધવાનો છે. લોટ છે બિલકુલ કઠણ ન રહેવો જોઈએ, સોફ્ટ લોટ રહેવો જોઈએ. અહીંયા લોટને તમારે બાંધી અને એને ઢાંકીને પણ અડધો કલાક જેવો રેસ્ટ થવા દેવાનો, એટલે તમારી પૂરણપોળી એકદમ સારી એવી સોફ્ટ એવી ખાવામાં બનશે. તો મેં અહીંયા આટલા લોટ માટે 1 વાટકી ભરી, તો જે વાટકીથી તમે લોટ લ્યો એ જ વાટકીથી પાણી એક વાટકી જેટલું મેં વાપર્યું અને સોફ્ટ એવો લોટ બાંધીને રેડી કરી લીધો. લોટ તમે જોઈ શકો છો કેટલો સોફ્ટ છે અને લોટને ખૂબ જ સારી રીતે મસળી લેવાનો. થોડું અમથું ઘી કે તેલ ઉમેરી પાછું તમારે આ રીતે લોટને મસળવાનો છે અને લોટને આપણે ઢાંકી અને 30 મિનિટ જેવો રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધીમાં પ્રેશર કુકર થઈ ગયું, પ્રેશર નીકળી ગયું. ઢાંકણ ખોલી એક બોલમાં ચારણી મૂકી અને તમારે આ રીતે દાળને નિતારી લેવાની છે. હવે જો તમે ડાયરેક્ટ દાળ લ્યો તો એમાં પાણી બિલકુલ નહીં બચે, તો તમારે થોડી ચણાની દાળને ગ્રાઇન્ડ કરી લઈ શકો. તો આ જે પાણી છે એની આપણે દાળ બનાવવાના છીએ, એટલે 1/4 કપ જેટલી દાળ આપણે એમાં જ ઉમેરી દઈશું અને એને સાઈડમાં મૂકીશું. અહીંયા દાળ છે એકદમ સોફ્ટ એવી બફાઈ જવી જરૂરી છે. હવે કડાઈમાં બફાયેલી નિતારેલી દાળ અને એમાં આપણે ગોળ, તો જે વાટકીથી મેં દાળ લીધી એ જ વાટકીથી ગોળ લીધો છે. ઓછું ગળ્યું ભાવે તો પોણી વાટકી જેટલું અને બરાબર ગળ્યું ભાવે તો એક વાટકી જેટલો ગોળ ઉમેરી દાળ અને આ રીતે ગોળને મિક્સ કરવાનું છે. અહીંયા દાળ તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ એવી બટર જેવી સોફ્ટ થઈ જવી જોઈએ. જો બિલકુલ કાચી રહેશે તો પૂરણપોળી વણતા ટાઈમે ફાટશે, સાથે સ્વાદમાં પણ ફેર પડે છે, એટલે તમારે એ ધ્યાન રાખવાનું. આ રીતે ગોળ અને દાળને મિક્સ કરી દઈશું. ગોળ પીગળી જાય એટલે દાળને આપણે મેશ કરીશું. તો ચમચાના મદદથી કે મેશરના મદદથી દાળને તમારે એકદમ મેશ કરી લેવાની છે. આ રીતે ગોળનું થોડી વારમાં પાણી થશે, જેમ ગરમ થાય એટલે તરત જ, અને પછી આ રીતે તમે એને મેશ કરશો એટલે ચણાની દાળથી પાણી થોડું ડ્રાય થવા લાગશે. એટલે આ રીતે મેશ કરી લઈશું અને આ રીતે પરફેક્ટ એવું મેશ થાય એટલે મિશ્રણ ઘટ થીક થાય ત્યાં સુધી તમારે એને થવા દેવાનું છે. તો આ રીતે હું એને લગભગ 10એક મિનિટ જેવું આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ચલાવતા રહી અને કૂક કરી લઈશું. તો લગભગ 10 મિનિટ જેવું મેં એને થવા દીધું. 10 મિનિટ પછી આવું ઘટ તાવેથો આ રીતે ઊભો રહે એ રીતે તમારે એને થવા દેવાનું. તો આ રીતે એકદમ સારી રીતે થઈ જાય એટલે આપણે એમાં 1/4 જાયફળ આ રીતે ખમણીને કે પછી તમે એને એનો પાવડર મિક્સરમાં કરીને પણ ઉમેરી શકો. સાથે એલચીનો પાવડર 1 ટીસ્પૂન જેટલો એ પણ ઉમેરી દેશું. તો અહીંયા એલચી અને જાયફળ થોડા વધારે ઉમેરવાના, એનો મેઇન સ્ટ્રોંગ ટેસ્ટ આવશે એટલે બહુ સારી એવી પૂરણપોળી સ્વાદમાં લાગશે. આ રીતે મિશ્રણ છે તમે જોઈ શકો છો કેવી રીતે ઘટ્ટ એવું થઈ ગયું છે. આપણે આ રીતે તમે એને ચેક કરશો એટલે આવું મિશ્રણ દેખાવમાં લાગશે. હવે મિશ્રણ એકદમ ગરમ ગરમ છે ત્યારે જ તમારે એક બોલમાં ચારણી મૂકી અને મિશ્રણ થોડું થોડું ઉમેરતા જઈ અને લોટો કે મેશર હોય તો એના મદદથી તમારે આ રીતે મિશ્રણને ચાળવાનું છે. પૂરણ છે એ પૂરણપોળી માટે સ્મૂધ હોવું જોઈએ, એટલા માટે તમારે આ રીતે એને ચાળવાનું. જો આ તમને મહેનતવાળું લાગે, આવું જો તમને ન ફાવે તો મિક્સર જારમાં તમારે બધું મિશ્રણ ઉમેરી દેવાનું છે અને એકદમ સ્મૂધ એવું તો તમારે થોડું મિશ્રણ ચાલુ બંધ ચાલુ બંધ કરી વાટવાનું અને આ રીતે હાથમાં તમે લ્યો તો દાણો બિલકુલ નો ચણાની દાળનો લાગવો જોઈએ, એવું સ્મૂથ તમારે વાટી લેવાનું. તો સરળ રીત એ પડે છે, ચારણીમાં થોડી મહેનત લાગશે. પછી આ રીતે આપણે પૂરણના ગોળા કરી લઈશું. તો આ રીતે તો પૂરણપોળી હવે તમારે કેવી નાની મોટી બનાવવી એ રીતે લોટને પણ રેસ્ટ થતાં 30 મિનિટ જેવું થઈ ગયું. આપણે એને થોડો સ્મૂથ કરી લઈશું. તો હાથ પર થોડું તેલ કે ઘી લગાવી અને પાછો તમારે લોટને ખૂબ જ સારી રીતે મસળી લેવાનો છે. મસળાઈ જાય એટલે તમે જોઈ શકો છો લોટ કેટલો સોફ્ટ છે. પૂરણ કરતાં લોટ તમારો સોફ્ટ હોવો જોઈએ, એટલે પૂરણ અને જે આ લોટ છે એ બેયનું જો કોમ્બિનેશન આ રીતે રહેશે તો વણતા ટાઈમે તમારી પૂરણપોળી બિલકુલ ફાટશે નહીં. હવે આ રીતે લુવો મેં લીધો, જેટલું પૂરણનો ગોળો એટલો જ લોટનો ગોળો લેવાનો. પછી આ રીતે એને ફેલાવી અને પછી તમારે એને આ રીતે કવર કરવાનું છે. કવર કરો એટલે ઉપર તમારે એકદમ સારી રીતે સીલ કરી લેવાનું. અહીંયા આ જે પૂરણપોળી છે એમાં લોટ એક સાઈડ અને પૂરણ એક સાઈડ એવું ન થાય એટલા માટે તમારે આ રીતે જ લુવો બનાવી લેવાનો. તો આ રીતે એ જ રીતે આપણે બીજા બનાવી લઈશું. તો જો તમારે મહેમાનો માટે બનાવવું હોય તો લુવા આ રીતે રેડી કરી લેવાના કે પૂરણપોળી પણ તમે અગાઉથી બનાવીને રાખી શકો. આ રીતે સેમ લોટનો લુવો અને પૂરણનો લુવો એક સરખો લેવાનો, ફેલાવવાનું આ રીતે, અને પછી સીલ કરો ત્યારે આ રીતે પૂરણ દબાવતા જવાનું અને આ રીતે તમારે લોટ ઉપર આવી જાય એ રીતે લુવો બનાવવાનો છે. તો આ રીતે આપણે બધા લુવા રેડી કરી લઈશું. હવે વણવા ટાઈમે તમારે સૂકો ઘઉંનો લોટ આ રીતે ફેલાવી દેવાનો છે
અને આ રીતે તમે લુવાને ઘઉંનો લોટ લગાવો, પછી આંગળીઓના મદદથી હળવા હાથે તમારે એને આ રીતે સ્પ્રેડ કરવાનું છે, એટલે પૂરણ છે એ કિનારીઓ સુધી આ રીતે સ્પ્રેડ થઈ જશે, ફેલાઈ જશે. તો આ રીતે, અને હવે વેલણ એકદમ હળવું રાખી અને પૂરણપોળી તમારે વણવાની છે. એકદમ હળવો હાથ રાખશો એટલે પૂરણપોળી તમારી ફાટશે નહીં. પૂરણ એટલા માટે આપણે એને ગાળીને એટલે ચાળીને આપણે લેશું એટલે દાણો દાણો ક્યાંય બહાર ન નીકળે અને એકદમ એક સરખી પાતળી પૂરણપોળી વણાઈ જશે. આ પૂરણપોળીમાં પૂરણ વધારે લોટ ઓછો એ રીતે પણ તમે વણી શકો. હવે આપણે એને શેકીશું. શેકવા માટે મેં તવો ગરમ કરી લીધો. એકવાર તવો ગરમ થઈ જાય એટલે આ રીતે ઉપરનો ભાગ પહેલાં ઉમેરી 30થી 40 સેકન્ડ જેવું મીડિયમ ફ્લેમ પર થવા દેવાનું. પાછી મીડિયમ ફ્લેમ પર બીજી સાઈડ પાછું આપણે 30થી 40 સેકન્ડ જેવું, તો થોડું આગળના સાઈડ કરતાં 10 સેકન્ડ જેવું વધારે. ઉપરથી ઘી થોડું ફેલાવી અને પછી તમારે એની સાઈડ ચેન્જ કરી લેવાની. બીજી સાઈડ પણ થોડું અમથું ઘી આ રીતે ફેલાવી દેવાનું અને હવે હલકું લાઇટ જ પ્રેસ કરવાનું છે. તો પરાઠાની જેમ આપણે એકદમ ડિઝાઇન નથી આવવા દેવાની. સોફ્ટ એવી પૂરણપોળી તમારી આ રીતે રેડી થઈ જશે. એ જ રીતે આપણે બીજી બધી પૂરણપોળીઓ પણ આ રીતે શેકી લઈશું. બધી જ પૂરણપોળી તમારી ફૂલેલી ફૂલેલી પરફેક્ટ એવી બનશે. આ રીતે જો તમારી પૂરણપોળી તમે આ રીતે મહારાષ્ટ્રન સ્ટાઇલ ગોળવાળી ચણાની દાળની પૂરણપોળી નો ટ્રાય કરી હોય તો એકવાર ટ્રાય કરજો. ગળ્યું ખાવાનું મન થાય તો આ રીતે, જો ટાઈમ ન હોય તો માત્ર દૂધ અને ઘી સાથે. તો તમારે ચણાની દાળ બાફતા ટાઈમે પાણી ઓછું રાખવાનું અને જો તમારે એને આમટી, એને સ્પેશિયલ જે ચણાની દાળનું પાણી હોય એના સાથે સર્વ કરવામાં આવે છે. તો આ રીતે પૂરણપોળી તૈયાર છે. હવે આમટી બનાવવા માટે તો આપણે દાળ ઓલરેડી જે પાણી સાથે કાઢેલી છે એના માટેનો વઘાર આપણે કરીએ છીએ. તો 2 ટીસ્પૂન જેટલું ઘી, એમાં 1/4 કપ જેટલા કોપરાના સ્લાઇસ, 2થી 3 લીલા મરચાં, તીખા મોળા, તમારે તીખું કેટલું બનાવવું એ રીતે, 1 ઇંચ આદુના ટુકડા અને હલકું આપણે એનો ગોલ્ડન કલર થાય ત્યાં સુધી થવા દઈશું. આ રીતે થઈ જાય એટલે 2 ટેબલ સ્પૂન સફેદ તલ અને અડધો ટેબલ સ્પૂન જેટલા સૂકા ધાણા. ધાણાનું પ્રમાણ એકદમ ઓછું રાખવાનું છે, તલનું પ્રમાણ થોડું વધારે લેવાનું. મિક્સ કરી દઈશું. આ આમટી તમે લસણ ડુંગળી સાથે પણ બનાવી શકો. તો ડુંગળી તમારે લસણ અને ડુંગળી શરૂઆતમાં સાતળી અને પછી આ બધી સામગ્રીઓ ઉમેરવાની અને હવે સતળાઈ જાય એટલે મિક્સર જારમાં ઉમેરી દેવાનું અને સાથે લીલા ધાણા 1/4 કપ જેટલા અને થોડું પાણી ઉમેરી અને આવી પેસ્ટ વાટી લઈશું. હવે આમટીનો વઘાર કરીશું. વઘાર માટે 1થી 2 ટેબલ સ્પૂન જેટલું ઘી, તમે તેલમાં પણ બનાવી શકો, 2 ટીસ્પૂન જીરું, 1 તમાલપત્ર અને 1 તજનો ટુકડો, સાથે મીઠા લીમડાના પાન, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને એક નાનું ટમેટું ઝીણું ઝીણું ચોપ કરી ઉમેરી, સાથે મીઠું 1 ટીસ્પૂન જેટલું ઉમેરી ટમેટું સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું. તો એકદમ સારી રીતે તમારે ટમેટાને સાતળી લેવાનું છે. અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું. તો હળદર આપણે ઓલરેડી દાળમાં પણ ઉમેરેલી છે જ્યારે આપણે એને બાફી ત્યારે, તો અત્યારે કલર માટે તમારે થોડી ઓછી ઉમેરવી હોય તો ઉમેરી દેવાની. પછી આ રીતે પેસ્ટ જે વાટી છે એ ઉમેરી દેશું અને પેસ્ટને ઘી અલગ થાય ત્યાં સુધી સાતળવાનું છે. અહીંયા આમટી છે મહારાષ્ટ્રીયન, એમાં તેલનું પ્રમાણ વધારે હોય છે. તમારે વધારે ઉમેરવું હોય તો વધારે ઉમેરી શકો. લસણ ડુંગળીવાળી ભાત સાથે બહુ સારી એવી આમટી બને છે. પૂરણપોળી સાથે આજે મેં લસણ ડુંગળી વગર બનાવી છે, આ પણ બહુ ટેસ્ટી એવી બને છે.
એકદમ સારી રીતે તેલ અલગ થઈ ગયું એ રીતે મેં એને સાતળી લીધું. મિક્સર જારમાં અડધો કપ જેટલું પાણી ઉમેરી અને પાણી આપણે ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. અને જે દાળનું પાણી અને સાથે એમાં ચણાની દાળ છે એ પણ આપણે ઉમેરી દઈશું. આ જે આમટી છે એ પાતળી જ હોય છે, વધારે પડતી જાડી નથી હોતી. 1થી 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, સાથે 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો કે જે ગોળા મસાલા આવે છે એ પણ તમે ઉમેરી શકો. મિક્સ કરી દઈશું અને હવે 10 મિનિટ જેવું આપણે ઉકળવા દઈશું. તો જે ગ્રેવી છે હલકી થીક થઈ જશે, આમ તો પાણીદાર જ હોય છે પણ થોડી આપણે થીક બનાવીશું. તો આ રીતે સાથે મીઠું બેલેન્સ કરી લઈશું. મીઠું મેં વઘારમાં પણ ઉમેર્યું હતું. આ રીતે ઉકળી જાય એટલે લીલા ધાણા અને એક નાનો ટુકડો ગોળનો અને એક લીંબુનો રસ, ખાટી હોય તો તમે લીંબુનો રસ કે આંબલી પણ ઉમેરી શકો. હું અત્યારે બહુ ખાટી નથી બનાવી રહી, માત્ર ટમેટા સાથે મેં વઘાર કર્યો છે એટલે આમટી આપણી તૈયાર છે. ગરમા ગરમ આમટી અને એના સાથે ગરમા ગરમ પૂરણપોળી, બહુ ટેસ્ટી એવો કોમ્બો છે. તમારા પાસે જો આમટી બનાવવાનો ટાઈમ ન હોય તો જે ચણાની દાળ હોય એનાથી જ બનતી હોય, માત્ર સિમ્પલ એવો વઘાર જ છે. અને ગરમ ગરમ પૂરણપોળી સાથે આમટી, અમુક ટાઈમ તમે રાઈસ બનાવો સાઈડમાં પૂરણપોળી અને આ આમટી એમ પણ સર્વ થાય. તમે પૂરણપોળી અને દૂધ અને આ રીતે ઘી સાથે પણ ખાઈ શકો. જે પણ તમને કોમ્બિનેશન ભાવે એ રીતે તમે ખાઈ શકો. આ રીતે એકદમ સોફ્ટ એવી અને પરફેક્ટ સ્ટફિંગ થાય એવી જો તમે ગોળવાળી આવી પૂરણપોળી ક્યારેય ટ્રાય ન કરી હોય તો આ મહારાષ્ટ્રીયન પૂરણપોળીની રેસિપી એકવાર ટ્રાય કરજો
અને મને કહેજો કે આ ગોળવાળી પૂરણપોળીની રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.